madiyahatina પોલીસ દ્વારા આગામી ભીમ અગિયારસના તહેવારમાં લોકો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી શકે તે માટે થઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તાજેતરમાં હિન્દુ લોકોનો ધાર્મિક તહેવાર ભીમ અગિયારસ તેમજ મુસ્લિમ બિરાદરનો તહેવાર બકરી ઈદ આવી રહ્યું છે, ત્યારે થોડા સમયમાં મુસ્લિમ લોકોનો ધાર્મિક તહેવાર બકરી ઈદ આવી રહ્યું હોય, આ તહેવારોમાં માળિયા હાટીના શહેર તેમજ તાલુકામાં શાંતિમય રીતે ઉજવણી કરવામાં આવે અને કોઈ ઘર્ષણ ન થાય, શાંતિ અને સુલેહ જળવાય તે માટે થઈને માળિયા હાટીના તાલુકા પોલીસ મથકના પીએસઆઈ પી કે ગઢવી દ્વારા માળિયા હાટીના શહેરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોને બોલાવી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં માળિયા હાટીના શહેરમાંથી હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ત્યારે પીએસઆઈ શ્રી પી કે ગઢવી સાહેબે ખાતરી આપી હતી કે અગાઉના સમયમાં ક્યારેય કોઈ વિવાદ કે ઘર્ષણ થયું નથી અને આવનારા દિવસોમાં પણ થશે નહીં. માળિયા હાટીનામાં હિન્દુ અને મુસ્લિમ સમાજ કાયમ માટે ભાઈચારા સાથે જ રહે છે અને રહેવાના પણ છે. ધાર્મિક તહેવારો દરમિયાન સુલેહ અને શાંતિ કાયમ માટે બની રહેશે તેવી ખાતરી પણ આપી હતી. પોલીસ સ્ટાફ તેમજ પીએસઆઈ શ્રી સહિત બેઠકમાં આવનાર આગેવાનોનો આભાર માનવામાં આવ્યો હતો. Pankaj Kariya, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.